ફાઇનલી મિત્ર, આજે 28/4/2025ના રોજ RTE હેઠળ ધોરણ 1ની અંદર પ્રવેશપત્ર છે એ ફાળવી દેવામાં આવ્યા છે. તો RTEની વેબસાઇટ ઉપર તમે તમારા બાળકને કઈ શાળાની અંદર પ્રવેશ મળ્યો છે તેની માહિતી ડાઉનલોડ કરી અને જે શાળામાં પ્રવેશ મળ્યો છે તો એ શાળાની મુલાકાત લઈ અને જરૂરી ડોક્યુમેન્ટ સાથે પ્રવેશ છે એ મેળવી લેવો. અને જે બાળકોને પ્રથમ રાઉન્ડની અંદર શાળા ફાળવેલી નથી તો એ બાળકો માટે 8 તારીખ એટલે કે 8/5/2025 પછી બીજો રાઉન્ડ છે એ જાહેર થશે. ઘણા મિત્રોને એવું છે કે સર, અમારે તો બાળકને પ્રથમ રાઉન્ડની અંદર સ્કૂલમાં પ્રવેશ નથી મળ્યો, તો હવે શું કરવું? તો એના માટે પણ જ્યારે બીજો રાઉન્ડ છે એ જાહેર થવાનો છે, તો બીજા રાઉન્ડમાં આપણે કઈ રીતની પ્રોસેસ કરવી પડશે, તો એના માટેનો પણ વિડીયો છે એ બનાવીશું. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો, જેથી કરીને આવનારી માહિતી છે એ તમારા સુધી મળી શકે.